નમસ્કાર મિત્રો, હું છું જયપાલસિંહ વિહોલ, આપનો દોસ્ત, અને હું આવી ગયો છું આજે ઊંઝાથી માત્ર સાત કિલોમીટરના અંતરે ગોગાધામ દાસજ. તો આજે આપણે દર્શન કરીશું ગોગાધામ દાસજના. મિત્રો, અહીંયા બાજુમાં પાર્કિંગની સુવિધા આપવામાં આવેલી છે. ગોગાધામ દાસજમાં શ્રીફળ, પ્રસાદ, અગરબત્તી વગેરે વેચાણ કેન્દ્ર છે. ત્યાં શ્રીફળની કિંમત માત્ર પચીસ રૂપિયા, અગરબત્તીની કિંમત પાંચ રૂપિયા અને સાકર દસ રૂપિયા. આપ જોઈ શકો છો તે મુજબ. શ્રી Dasajiya goga maharaj સંસ્થાન દાસજ દ્વારા ભોજનાલય ચાલુ છે. જે ભાઈ બહેનને જમવાનું હોય તેમણે ખાસ નોંધ લેવી. એનો સમય છે બપોરે બારથી દોઢ કલાકે અને સવારે સાડા નવ કલાકે પહેલાં જાણ કરવાની રહેશે અને સાંજે સાત કલાકથી સાડા સાડા આઠ કલાકે સાંજે પાંચ કલાક પહેલાં જાણ કરવાની રહેશે. જેનો ચાર્જ છે મોટા વ્યક્તિ માટે પચાસ રૂપિયા અને બાર વર્ષથી નાના માટે ત્રીસ રૂપિયા. બુકિંગ માટે આપ ઓફિસના નંબર પર કોલ કરી શકો છો. અહીંયા ઓફિસ છે, ત્યાંથી ભોજનના પાસ લેવાના રહેશે. મિત્રો, જોઈ શકો છો તેમ ઘણી શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવે છે. અહીંયા પાણીની પરબ છે. અહીંયા ગોગાધામ દાસજની ગૌરવગાથા વર્ણવવામાં આવેલી છે, આપ જોઈ શકો છો. ગોગાધામ દાસજ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અત્યારે હવન ચાલુ છે મંદિરમાં. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરીએ દાસજના ગોગા મહારાજના.
લાંગુલાય વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
લાંગુલાય વિદ્મહે વિષદંતાય.
મિત્રો, આપ જોઈ શકો છો Dasajiya મહારાજનું અત્યારે મંદિર બંધ છે. મંદિર ખોલવાનો સમય છે ત્રણ વાગે. આપ જોઈ શકો છો મિત્રો કે મંદિરમાં કેવી કોતરણી કરવામાં આવેલી છે. મંદિરની પ્રદક્ષિણા કરીએ. અહીંયા મહાદેવજીની મૂર્તિ છે. અહીંયા બાજુમાં મંદિરની પાછળ જ પંખીઘર બનાવવામાં આવેલું છે. વિષ્ણુ ભગવાનની મૂર્તિ આવેલી છે. બ્રહ્મદેવજીની મૂર્તિ આવેલી છે અહીંયા. અહીંયા મંદિરની બાજુમાં જ ભોળાશંકર મહાદેવનું મંદિર આવેલું છે. તો આપણે તેમના પણ દર્શન કરીશું. આપ જોઈ શકો છો મિત્રો, શંકર ભગવાનનું મંદિર આવેલું છે અહીંયા. આ આખું મંદિર છે, એનો ઇતિહાસ પર અનેરો છે. મિત્રો, શ્રીફળ અહીંયા વધેરવામાં આવે છે, જોઈ શકો છો મિત્રો. અને આ અખંડ જ્યોત છે અહીંયા. અહીંયાથી મંદિર પૂરું પૂરું દેખાય છે. અહીંયા એકદમ સુખ શાંતિ જેવું વાતાવરણ છે મિત્રો. અહીંયા ચારે બાજુ ગોગા મહારાજનું મૂર્તિ બનાવવામાં આવેલી છે મિત્રો.
તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
મંદિરની સામે જ હનુમાન દાદાનું મંદિર આવેલું છે,
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
દર્શન કરી શકો છો મિત્રો.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
અહીંયા હનુમાન ચાલીસા પણ આપવામાં આવેલા છે.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ
ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
અહીંયા હવન ચાલુ છે અત્યારે.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ભુવનેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
સીતરા માતાજીનું મંદિર આવેલું છે મિત્રો.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
યજ્ઞશાળા છે મિત્રો.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
હવન ચાલી રહ્યા છે મિત્રો.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા. નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત સ્વાહા.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત.
મિત્રો, અહીંયા મંદિરની અંદર ભોજનશાળા પણ છે.
મિત્રો, અહીંયા ભજન શાળા પણ છે. જોઈ શકો છો મિત્રો, ભજન શાળા છે. મિત્રો, અહીંયા બાળકો માટે રમવાની પણ સુવિધા કરવામાં આવેલી છે, આપ જોઈ શકો છો. બાળકો પણ આનંદ કરી શકે એ હેતુથી. તો મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો કે આપનો અમારો વિડીયો કેવો લાગ્યો. અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.